મારે રીંગણા શાક 4.5 મહિના નહીં ખાવાનું. આપણે ઘરની રીંગણી કેવા રીંગણા ઉતરે છે અને રીંગણા હું નાખી દેવા, અને આ નીમ લઈને બેઠા રીંગણાના શાકનું તો મારે રીંગણાનું શાકનું જ થાય, રીંગણાનું શાક જ થાય. રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મની જય, આજના આનંદની જય. સર્વે વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. કે નાનું એવું ગામ, બધાય ભાભલા ચોરે ભેગા થાય, ચોરે ભેગા થાય કે મારું હારું આ બાયું બધી નીમ લઈ લઈને બેહે અને બોલે, કોઈ કે સત્યનારાયણ ભગવાન, કોઈ રામચંદ્ર ભગવાન લે, એવા નામ લીધા જ કરે, કોઈ જય શ્રી કૃષ્ણ બોલે. તો એલા આપણે કાંઈક નીમ લઈએ, હે, એટલે કે આપણે કાંઈક નીમ લઈતા પટેલ હતા. એને એમ થયું કે મારે છે ને રીંગણાના શાકની ટેક લેવી છે, મારે રીંગણાનું શાક 4.5 મહિના નહીં ખાવાનું. એ બહુ સારું. ઘેરે જાય, પટરાણીને ખબર પડી કે આ તો નીમ લઈને બેઠો છે, હે, કે નીમ લઈને બેઠો છે. અને પટરાણી ભાઈ રીંગણા, આખા રીંગણાનું શાક બનાવ્યો. હા, એ કરા તેલ બેલ નાખી, ચટણી બટણી ને એવું સરસ સ્વાદીલું બનાવે અને એને ત્યાં અડધી ભરીને દે કે પણ મારે શાક તો ખાવું નથી, મેં નીમ લીધું. એટલે પણ તમને કોને ડાયા કર્યા હતા? આપણે ઘરની રીંગણી કેવા રીંગણા ઉતરે છે અને રીંગણા હું નાખી દેવા, અને આ નીમ લઈને બેઠા રીંગણાના શાકનું તો મારે રીંગણાનું શાકનું જ થાય, રીંગણાનું શાક જ થાય. કે કરી ને તો ઠીક. બિચારો કે મને સાસની તાણી ભરી દ્યો, સાસ ખાઈ લઉં. બીજું હું સાસ ને રોટલો બહુ સારું. તો સાસ ને રોટલો ખાઈને દિવસો કાઢે. અને આ કઈ એક દી થોડવાનું શાક કરે, એક દી આખા રીંગણાનું કરે, એક દી થોડવાનું કરે, એ લા ગઠ મંડી રીંગણાનું શાક કરવા. આવું તારી તારી શાક કરી રહ રહ તો તેલમાં મારો હારો નીમ લઈને બેઠો હોય. કાંઈ નહીં તો રીંગણાનું શાકનું નીમ લીધું છે. લે હવે આ ઘરની રીંગણી કેને દેવા દેવા રીંગણા.
એમ કરતા કરતા હા ખીજાણા એકદમ તો પટલાણી, આજ તો મારે એને રીંગણાનું શાક ખવડાવવું ખવડાવવું ને ખવડાવવું, પાસે બેસીને ખવડાવવું છે કે મારે રીંગણાનું શાકની અડધી હારી ભરી દીધી છે. પટેલ તો જમવા બેઠા, પાસે કળશી લઈને પટલાણી બેઠા હો, આ શાક ખાવું છે કે નથી ખાવું? ઓલો કે મારે નથી ખાવું, બસ. ઓલી કે નહીં ખાવું જ જોહે, નકર આ કળશી મારે કે તારે મારવી હોય તો મારી લે, પણ હું રીંગણાનું શાક તો ખાઈશ જ નહીં. કરીએ ને તો ઓલો પટેલ તો તારી છાશની ભરી પીને ઊભો થઈ ગયો. ઊભો થઈ અને મીંડો ભાગવા મુઠ્ઠી વાળીને બજારે હો, અને વાહે પટલાણી કળશી લઈ. એટલે ગામના જો કે આ હું આ પટેલ મોય અને વાહે પટલાણી કળશી લઈને જાય છે. ઓલો તો શંકરનું મંદિર નદી વટીને શંકરનું મંદિર હતું, એમાં ગરી ગયો, હતાઈ ગયો કમાડા તો હતાઈ ગયો. તો પાછી વળી ગઈ, મારો રોયો કે જાણે ક્યાં ગયો, અફોડો આવશે કે મંદિરમાં ક્યાં કહીશે તો ક્યાં રાત રહે કે અફોડો આવશે. હવે ઓલો તો બિસાડો બીકનો માર્યો કમાડ આડો લપાણો છે ને, એને તો નીંદર આવી ગઈ. એમાં બારોટિયા નીકળ્યા, બારોટિયા ચાર. એ કે આપણે બીજું બધું ઠીક, આ ગામમાં પેલા મંદિર આવે છે, આ મંદિરે આપણે દાદાને પગે લાગતા જઈએ અને કોઈ સારું ઘર આપણને મળે, ખૂબ આપણને લાભ થાય તો આપણે આ ભોળાનાથને શ્રીફળ વધે છે. એમ કરી અને ગામમાં એ ભાઈ બારોટી આવ્યા. બારોટી આવ્યા તો હારામાં હારું વાણિયાનું શેઠ એનું ઘર ગોતું અને પડ્યા એમાં ખૂબ ઝવેરાત, એ સોના ચાંદી રૂપિયા ખૂબ મળ્યું, ખૂબ મળ્યું. એટલે આ તો ચારે સોર આવ્યા. અરે વાહ વાહનું ટાણું થઈ ગયું છે. એ કે બધું બધું ઠીક, આપણે મંદિરમાં ગયા હતા ને આપણે માનતા કરીશ, ખબર છે ને કે તો આપણે માનતા તો કરવી પડે ને પૂરી, કે નકર તો આપણે પકડાઈ જાય. ભગવાને આપણને પકડાવવા ન દીધા. અને એક શ્રીફળ લઈ લઈ કે એક શ્રીફળ લઈ અને ઓલો તો બિસાડો ભોળાનાથની મૂર્તિ આગળ માથામાં ટકો ટાટ અને હાથ જોડીને બેઠો જ ભોળાનાથ પાસે. અને ઓલા બારોટિયાએ સોટલા ઉતારી જેઠ હોય તું ને તાતા ઓલ કે અરે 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 કે છે ઊભો, એ ભાગો ભાગો કે આ તો શાક શાક ભોળો નાથ આવ્યા વાહે. ઈ પોટલા પડતા મૂકી અને ભાઈ ભાગી ગયા. બારોટિયા ભાગી ગયા.
તો ભરે વાહી અને તો લોહી હાલ્યું જઈશ માથામાં. આવ્યો ઘેર, આવીને કમાડ માંડ્યો ખખડાવવા. ખખડાવવા માંડ્યો ને એટલે તળેથી જો કે આ મૂવો મર્યો, લે આ એવો થઈ ગયો, ક્યાં જાય? આવ્યો ચાપલે એને ઝાપલી જવું બારસા કમાડ કે કાં અરે હાલ ક્યાં કે પણ ક્યાં આવું છે? આપણે નદી સામે કાંઠે શંકરનું ભોળાનાથનું મંદિર છે ને, ત્યાં હાલ કે. અરે ત્યાં શું છે? અરે પણ ના હાલ તો ખરી કે. એ બે ગયા ભાઈઓ, જ્યાં જોવે ને ત્યાં તો કોઈ પાર નહીં. ઓહો, આ તો તમે કામ કર્યું હોય છે. કામ કર્યું હું કે મારા માથામાં તો લોહી આવ્યું જાય છે. આમ તો જો મારી ટાઈલમાં કે લોહી આવ્યું જાય છે. અરે એ હું તમને થયું? લાય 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 લે લોહી નાખો. હાડી શેડે લોહી નાખ્યું છે. અને આ પોટલા લઈ અને બે આવ્યા ઘેરે. ઘેરે આવી અને એ ઝવેરાત બધી કાઢી, રૂપિયા, સોના, ચાંદી બધું હોય એકડે એકથી કાઢી. ઓહો, જોજો ઈ કે રાડા નીમના પત્તા. હા, નીમના પત્તા પહોંચે, વાત હાસી જ તમારી કે. હવે તમે પાછો શ્રાવણ મહિનો આવે ને ત્યાં નીમ લેજો હોત. આ તો સારું છે, આપણું ઘર ભરાઈ ગયું છે. પણ રાણ કે મારું માથું તુંબલી તૂટી ગઈ, એ તમે હાજા થઈ જાઓ. પણ આપણે એટલું નાનું ક્યાંથી કાઢવું છે? આપણને ભગવાને ભોળાનાથે દીધું છે. એટલે કે હા હો, હવે તો નીમ લેવું જ પડે. નીમી જ્યારે સાવે એટલે એક નીમ તો લેવું જ પડે. અને નીમ ફળે. નીમ પાળો તમે ગમે ત્યાં નીમ લ્યો એ તમને નીમ ફળે. અને તો ખૂબ ફેરું કરી મકાન બનાવ્યા, એવા દાગીના પાછા ઘડાવ્યા. કોઈને ખબર નહીં કે આ ભાઈની માથે આવું થયું રીંગણાના શાકમાં. કોઈને વાત કરી નહીં. એ આમ ટેસ્ટ થોડી મજા કરવા કે પણ આને કાંઈ નહોતું, ઝાપલી જેવું કમાડ હતું અને આ ઘડીકમાં લાખોપતિ થઈ પડ્યા. કે મારા ભોળાનાથનું ઈશા, મેં તો નીમ લીધું ને મારે નીમ ફળ્યું. હવે આ જો નીમી જ્યારે આવે ને આપણે સોરે બધાને નીમ લેવાય, બધાને નીમ લેવું એટલે હંધાને લેવું એટલે આપણને નીમ ફળે કે આવો લાગસ ન હોય, આમ માર ન ખાવો પડે છે. લાગસ ન હોય, ખાધું પીધું અને રાજ કર્યું પટેલ પટલાણીએ. એટલે ધીમે ગારસ આવે તો બાજુ ભાઈઓ જેને નીમ લેવા હોય એને નીમ લેવાય, એ નીમ એને ફળે. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.